ભાવનગર જિલ્લાની વેળાવદર પોલીસ પેટ્રોલિંગમાં હતી ત્યારે મળેલી બાતમીને આધારે નેશનલ હાઇવે ઉપર માઢીયા ગામ નજીક આવેલી જીઆઈડીસીની સામેથી એક મહિન્દ્રા કંપનીના પિકઅપ વાહનને દારૂ સાથે ઝડપી લેવામાં આવ્યો હતો અને બુટલેગરોનો દારૂ અને બિયરનો જથ્થો ઘુસાડવાનો પ્લાન નિષ્ફળ બનાવ્યો હતો. ભાવનગર જિલ્લાની વેળાવદર પોલીસે આધારે મહિન્દ્રા પિકઅપ વાહનને ઝડપીને તપાસ કરતા દારૂની પેટીઓ મળી આવી હતી. જો કે તેના બંને ચાલકો ફરાર થઈ ગયા હતા. ત્યારે પિકઅપ વાહનમાંથી ઇંગ્લિશ દારૂની પેટીઓમાં બોટલ નંગ 240 અને બિયરની બોટલ નંગ 100 તેમજ પિકઅપ વાહન મળીને કુલ રૂપિયા 11,86,000ના મુદ્દામાલને ઝડપી લીધો હતો. જ્યારે અજાણ્યા શખ્સો સામે ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી હતી.
વધારે છે. આ આડોળિયા છે.
આડોળિયા સાચું.
ફોટા હોય.